હિન્દુ પંચાંગનો પહેલો મહિનો તેમજ મા દુર્ગાની ભક્તિ અને આરાધનાના પર્વ ચૈત્રી નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે આજે ભક્તો માતાજીના દર્શને પહોંચ્યા હતા. સુરતમાં આસ્થાનું કેન્દ્ર અંબિકા નિકેતન મંદિરમાં આજે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વહેલી સવારથી મંદિર પરિસર જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આગામી નવ દિવસ મંદિરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ભક્તિ અને શક્તિની ઉપાસનાનું મહાપર્વ એટલે ચૈત્રી નવરાત્રિ. આજથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર વર્ષ દરમિયાન આવતી ચાર નવરાત્રિ પૈકી ચૈત્રી નવરાત્રિનું મહત્વ સૌથી વધુ હોય છે, ત્યારે માતાજીના દર્શન માટે વિવિધ મંદિરોમાં ભક્તો ઉમટી રહ્યા છે. સુરતના અંબિકા નિકેતન માતાજીના મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સુરતના અતિ પ્રાચીન એવા અંબાજી મંદિર ખાતે અગાઉથી જ તમામ તૈયારીઓ કરી લેવામાં આવી હતી. મંદિરમાં ભક્તો મા અંબાના દર્શન કરી શકે તે માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ સાથે ચૈત્રી નવરાત્રિને લઈ નવ દિવસ સુધી હવન અને યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સાથે શહેરમાં આવેલા તમામ મંદિરોમાં ચૈત્રી નવરાત્રિને લઈ મહાપૂજા સહિતના વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે.
જય માતાજી. ચંદ્રિકાબેન મકવાણા, અંબિકા નિકેતનની અધ્યક્ષ. આજે ચૈત્ર નવરાત્ર હોવાથી માની પૂજા કરવામાં અને સ્થાપન કરીએ છીએ, ઘટ સ્થાપનનું, અને નવ દિવસની એની આરાધના થઈ રહી છે. ભાવિક ભક્તો પણ નવ દિવસ માતાજીની આરાધના કરે, ઉપાસના કરે. માં આ ચૈત્ર નવરાત્રમાં ઉપાસનાનું મહિમા વધારે છે અને માની આંગણે આવેલો આશીર્વાદ લઈ બાળકો ઉપાસના કરે ને માને આંગણે આવેલો બાળક કદી નિરાશ થતો નથી. માને ફૂલની ફૂલની પાંખડી ચડાવે એ સેવાના કાર્યમાં ચાલે છે. માની પૂજાથી એ લોકોનું આરોગ્ય, બાળકોને સારા સંસ્કાર, રીતિ સિદ્ધિ મળે. છ મહિના પછી માસો નવરાત્રમાં પણ મા એમની મનોકામના પૂર્ણ કરે છે. સવારે ભાવિક ભક્તોનો છ વાગ્યાથી ધસારો છે. આજે ભાવિક ભક્તો ઘોડાદૂરપુરથી જેમ ભક્તો આવી રહ્યા છે. અહીં નવ દિવસ સુધીમાં ગામડાના, સુરત શહેરના પણ ગામડાના લોકો પણ આવે છે. કોઈ ચાલતા આવે છે, કોઈ ઘણે ભાગે ચાલતા વધારે આવે છે ભક્તોનો. અહીં અમે લોકોએ રેલિંગ બનાવી છે અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. રોજ રોજ માતાજીનો ભવ્ય શણગાર થશે ને નવમને દિવસે માતાજીની પૂર્ણાવતી હોય છે, તે દિવસે નવચંડીનું આહવાન કરવા પૂર્ણ પાઠ થાય છે અને મા જગદંબા બાળક સુરતના ભક્તોને આશીર્વાદ આપે છે.
Bureau report, S twenty four news, Surat.